જય ગુરુદેવ, જય મસુમા, જય અભયમાં. અમે આવી ગયા છીએ તમારા માટે નવી રસોઈ લઈને. એટલે કે આજે આપણે બનાવવાનો છે માંડવીના દાણામાંથી ચોતરાવાળો માંડવી પાક. એટલે કે છોતરી ઉસેડીને તો બધા કરતા જ હશે, પણ સોતરાવાળો કરો તો એકદમ મીઠો અને મસ્ત મજાનો સરસ થઈ છે. તો હાલો આપણે શરૂઆત કરીએ માંડવી પાકની. તો જો આપણે માંડવીના દાણા આપણે બહુ નથી શેકવાના, આપણે આસા પાત્રા ન શેકવાના છે. તો આપણે જો માંડવીના દાણા સેજ સેજ આપણે શેકી લઈએ, કેમ કે વધારે શેકશું તો આની સોતરી ઉછળી જાય અને સોતરી આપણે ઉચાળવાની નથી, સોતરીવાળો જ કરવાનો છે. સોતરી વગરનો માંડવી પાક તો પછી બરફી ટાઈપ થાય છે, એ આપણે પછી ક્યારેક રેસીપી એની મૂકશું, પણ અત્યારે તો આપણે સોતરીવાળો કરવાનો છે. એટલે આપણે માંડવીના દાણા બહુ માપે શેકવાના છે. સેજ એવા ગરમ થાય એટલે આપણે ગેસને બંધ કરી દઈશું. જો આપણે મીડિયમ એવા શેકી નાખ્યા છે. હવે આમાં કેમ કે બહુ ગરમ તો કર્યા નથી, સેજ એવા ઠરી જાય ને એટલે આપણે મિક્સર જારમાં આનો ભૂકો કરી લઈશું અને ભૂકો કરી પછી આપણે ગરની ચાહણી લેવાની છે. જો આપણે માંડવીના દાણા હતા ને એનો આપણે મિક્સર જારમાં ભૂકો કરી નાખ્યો છે અને મસ્ત મજાનું ક્રશ કરી લીધું છે, જો તમે જોઈ શકો છો. અને આ આપણે લીધો છે ગોળ. ગોળ એટલે કે આપણે આ વ્હાઈટ ગોળ આવે છે ને એ લીધો છે. પછી કદાચ તમારા ઘરમાં કોઈ પણ ગોળ હોય તો તમે યુઝ કરી શકો છો. અને હવે આને આપણે છે ને ભૂકો કરી નાખવાનો છે, એટલે કે આપણે બહુ પાક લેવાનો નથી, મીડિયમ ચાહણી લેવાની છે ગોળની. વધારે ચાહણી આવી જાય તો કડક થઈ જવાની આપણે ડર રહે, એટલા માટે થઈ અને આપણે આને મીડિયમ જ ચાહણી રાખવાની છે. એટલે ભૂકો કરી નાખીએ ને એટલે વધારે ઉકાળવો ન પડે અને ચાહણી પણ આકરી ન આવે, એનું ખાસ ધ્યાન રાખવાનું છે. તો આપણે આ ગોળ લઈ લીધો છે, જેવું ઘરમાં ગળ્યું ખાતા હોય એ પ્રમાણે આપણે ગોળ લઈ લેવાનો છે અને પછી આને આપણે ભૂકો કરી અને પછી આની ચાહણી લેવું. આપણે ગોળનો ભૂકો કરી નાખ્યો છે ને, ગોળ છે આપણો કડક, એટલા માટે ચાહણી આકરી આવી જાય તો આપણે થોડુંક પાણી એમાં એડ કરી દઈશું, એટલે જેથી કરી છે ને આપણી ચાહણી છે એ કડક ન થઈ જાય અને ગળ પણ આપણે એકદમ આસાની છે અને મસ્ત ઓગળી અને ચાહણી સરસ આવી જાય. તો જો આપણે હવે આને ધીમા ગેસે ગળને ઓગાળવાનો છે. જો આપણે ગોળ ગરમ થાય છે અને આપણે એમાં સેજ એવું કહેવામાં તર તેલ એડ કરવાનું છે અને એક ચમચી આપણે ઘીની એડ કરવાની છે. જો તમે જોઈ શકો છો આપણે આ રીતની સાહણી લેવાની છે અને આપણે ગળ પણ એકદમ ગળી ગયો છે અને મસ્ત મજાનો, આપણે બહુ સાહણી નથી લેવાની, નકર આકરી થઈ જાય. તો આપણે ઓલરેડી ચાહણી અત્યારે આવી ગઈ છે અને હવે એમાં આપણે આ માંડવીનો ભૂકો છે એ આપણે આમાં એડ કરી દઈએ.
જો આપણે માંડવીનો ભૂકો આમાં એડ કરી દીધો છે અને હવે આને આપણે મિક્સ કરી લઈએ. સરસ મજાનો આપણે બરફી જેવો જ માંડવી પાક થઈ ગયો છે તૈયાર. કોઈને બરફી ખાવાની ઈચ્છા થતી હોય તો તમારે આ રંગબેરંગી મસ્ત માંડવીના દાણાનો ભૂકો કરી અને એકદમ ઇઝીથી અને 5 જ મિનિટમાં કમ્પ્લીટ થઈ જાય આપણો માંડવી પાકની બરફી. તો માંડવી પાકની બરફીની રેસીપી હાવ હેલી અને હાવ ખર્ચા વગરની એકદમ, જેના જેના ઘરમાં માંડવીના દાણા પડ્યા હોય તો તમે બનાવી શકો છો કે આપણી બરફી તૈયાર છે. અને મન થઈ જાય એમાં હમણાં ચોમાસાની ઋતુ આવે છે તો મસ્ત મજાનું અને સરસ ખાવાનું મન થઈ જાય. માંડવીની રેસીપી તો બધાને જોકે ભાવતી જ હશે, તો તમે પણ આ ટ્રાય કરજો માંડવીની બરફી બનાવવાની. હાલો, આપણે માંડવી પાક થઈ ગયો છે એકદમ તૈયાર, મસ્ત મજાનો ચોતરીવાળો, કંઈ પણ મહેનત વગર અને કંઈ પણ ખર્ચા વગર ને કંઈ પણ ઝંઝટ વગર આપણે 5 મિનિટમાં થઈ ગઈ છે માંડવી પાકની બરફી તૈયાર. તો અમારા આ માંડવી પાકની રેસીપી તમને કેવી લાગી જરૂરથી મિત્રો અમને કોમેન્ટમાં બતાવજો. અને આ હાવ ઈજી અને આ વસ્તુ તો બધાના ઘરમાં ગોળ અને માંડવી તો હોય જ તે, આમાં કંઈ પણ ખર્ચો નથી અને હાવ કરવો પણ સહેલાઈ છે. અને આને 5 મિનિટ થઈ જાય ત્યાર પછી કાપા પાડી અને જેવી આપણે માપ સાઈઝની ઢેફલી બનાવવી હોય એવી ઢેફલી તમે પાડી શકો છો અને પછી ખાવા માટે છે તૈયાર. તો અમારી આ રેસીપી તમને કેવી લાગી કોમેન્ટમાં બતાવજો જરૂરથી. હાવ એ સહેલાઈ અને હાવ ખર્ચા વગરની વસ્તુ છે. હાલો મિત્રો, આપણો માંડવી પાક થઈ ગયો છે એકદમ રેડી અને સરસ મજાનો. તમે જોઈ શકો છો એકદમ બરફી જેવો જ લાગે છે ને જોવામાં, તો ખાવાનું પણ બહુ જ મન થઈ ગયું છે. અને અમારી આ રેસીપી તમને કેવી લાગી અમને જરૂરથી કોમેન્ટમાં બતાવજો.